મિત્રો, અત્યારે ફાઇનલી પહોંચી ગયો છું ભાવનગરે. ભાવનગર પ્રોપરમાં તો નથી, પણ અત્યારે પહોંચ્યો છું આપણે બોરતળાવ પોલીસ સ્ટેશને. અને અહીંયાના રસ્તા તો મિત્રો સુરત જેવા જ થઈ ગયા છે એકદમ, મતલબ ફ્લાયઓવર, બધી બાજુ રિંગ રોડ ટાઈપના. મિત્રો, અત્યારે આવ્યા છે લેવા 17 Pro Max. લેપટોપ final કરી દીધું છે, અત્યારે અપડેટમાં મૂક્યું છે. અપડેટ થતાં કદાચ 3થી 4 કલાક થાય એમ કહે છે ભાઈ. મિત્રો, અત્યારે આવી ગયો તો ફોન જોવા માટે વિવોનો, તો ફોલ્ડ એક્સ મળી ગયો છે. તો જોઈ બીજીએમઆઈ ટેસ્ટ કરીએ કેવું છે આનું. આઈપેડ જેવી થોડી ફિલિંગ આવશે. આવડો પંખો નખાવી દેવો છે ઓફિસમાં, કેમ લાગે? જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું ફરીથી સ્વાગત છે Prince Trivedi Vlogsમાં. મિત્રો, મેં તમને પહેલાં જ કીધું હતું એમ કે ડેઈલી ગામડે છું એટલે બ્લોગ આવશે, એનું કારણ છે હું પોસિબલ થાય ત્યાં સુધી બ્લોગ શૂટ કરીશ. અને આજે જાઉં છું ભાવનગર. શેમાં જવાનું છે તમને બતાવું. મિત્રો, આ છે આપણી ધૂમ, આમાં જવાનું છે ગોરીઢાળ સુધી, તમને આગળ કહું. તો મિત્રો, આ ગાડી તો હવે કેટલા ટાઈમથી ગામડે પડી હતી, હવે ચાલુ થાય ને તો સારું. બહુ ટાઈમ થઈ ગયો છે ગામડે પડી હતી એનો, તો જોઈએ હવે ચાલુ થઈ જાય તો સારું. અને હા મિત્રો, તમને કહેવાનું ભૂલાઈ ગયું કે ભાવનગર શું કામ જાઉં છું. જો તમારે જાણવું હોય તો બ્લોગમાં છેલ્લે સુધી જોતા રહેજો, શું કામ જાઉં છું ભાવનગર અને ત્યાં જઈને શું કરવાનું છું. અને બસ ચાલો, હવે પહેલાં તો બપોરના 12 વાગી ગયા છે, તો ફટાફટ જઈએ. અને પહેલાં તો બસ પકડવાની છે, એનું કારણ છે કે ઠેઠ સુધી ગાડી તો લઈ જવું પોસિબલ નથી, કારણ કે થોડાક આના કાગળિયા મારી પાસે આવ્યા નથી હાલમાં, એટલા માટે. તો ચાલો જઈએ. મિત્રો, 500 કિક મારી ત્યારે થોડીક એવી ચાલુ થઈ છે, જોઈએ એક કિકમાં થાય છે કે નહીં. अभी भी दम तो है इस गाड़ी में, चलो देखते चलती है या नहीं। ચાલુ તો થઈ ગઈ મિત્રો, જોઈએ ત્યાં સુધી પહોંચે તો સારું. ગોળી સુધી હાલે છે, ધીમે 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 ચાલે છે. हमारी सवारी जा रही है ધીરે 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 ધીરે. આ છે અમારું ગામ કુંભણ. મિત્રો, હોર્ન ને એવું તો ચાલતું નથી, પણ ગાડી ચાલે છે એ જ મોટી વાત છે, કારણ કે બહુ ટાઈમથી બેટરી શું કહેવાય ઉતરી ગઈ છે. તો કાંઈ નહીં, પહોંચાડી તો દેશે એટલું ઘણું ઘણું. મારે જવાનું છે સામે ગોળી ઢાળે, તો ચાલો ફટાફટ મળું તમને હવે. મિત્રો, મને લાગતું તો નહોતું ગાડી અહીંયા સુધી પહોંચાડી દેશે, પણ પોગાડી દીધા છે. અભી બી તાકાત તો છે જ ગાડીમાં. અને બહુ ટાઈમથી શું કહેવાય કે ગામડે પડી હતી ને તો બેટરી કદાચ ડેમેજ થઈ ગઈ છે, તો હોર્ન ને એવું ચાલતું નથી, ઇન્ડિકેટર ચાલે છે, લાઇટ ચાલે છે એટલું અને ગાડી ચાલે છે એટલું ઘણું ઘણું. તો અત્યારે તો ગાડી અહીંયા એક આશ્રમ છે ગોળી ઢાળે, તો ત્યાં મૂકીને જાઉં છું. અને રિટર્ન મારે 5 વાગે આવવાનું છે પાછું ભાવનગરથી, એટલે અત્યારે તો ગાડી અહીંયા મૂકી દઉં છું.
બસ જવાનું છે મારે બસમાં, કારણ કે આ ગાડી તો ત્યાં સુધી પહોંચે એવું લાગતું નથી, તો ગાડી મૂકીને બસમાં જઈએ. મિત્રો, અત્યારે ફાઇનલી પહોંચી ગયો છું ભાવનગરે. ભાવનગર પ્રોપરમાં તો નથી, પણ અત્યારે પહોંચ્યો છું આપણે બોરતળાવ પોલીસ સ્ટેશને. અને અહીંયાના રસ્તા તો મિત્રો સુરત જેવા જ થઈ ગયા છે એકદમ, મતલબ ફ્લાયઓવર બધી બાજુ, રિંગ રોડ ટાઈપના. તો અત્યારે મારા ફઈનો છોકરો મને આવે છે લેવા માટે, તો થોડીક વાર જોઉં છું, તો વિડીયોમાં બન્યા રહેજો. અહીંથી સીધું જવાનું છે ક્રોમામાં, તો ક્રોમાથી સીધા જઈશું આપણે. એક વસ્તુ લેવાની છે, તમને કહું શું લેવાનું છે. તો અત્યારે છાંય એક દુકાને ક્યાંક બેસી જાવ, કારણ કે તડકો બહુ છે. મિત્રો, એટલું તો કહી શકું કે સુરત કરતાં તો રસ્તા સારા છે અને ફ્લાયઓવર પણ છે, કારણ કે પબ્લિક ઓછું છે ને અહીંયા ચાલવા વાળું, એટલા માટે. બાકી તમે જોઈ શકો છો, એક પણ રોડમાં ખાડા ખડિયા નથી. મિત્રો, ફાઇનલી મારા ભાઈનો છોકરો આવી ગયો છે. તો સૌથી પહેલા તો જય દિવાળી.
જય દિવાળી.
કેમ છે? તો ભાઈ, હવે અમે અહીંથી સીધા નીકળીએ છીએ, કારણ કે અત્યારે મોડું થઈ ગયું છે અને પાછું ઘરે જવાની વાર લાગશે ને એટલા માટે. તો અહીંથી જવાનું છે સીધા ક્રોમના સ્ટોરમાં. તો ચાલો મળીએ તમને સીધા ક્રોમાના સ્ટોરમાં જઈને. ફાઇનલી પહોંચી તો ગયા છીએ ક્રોમામાં. હવે આ ભાઈને લેવાનું છે લેપટોપ, તો એને અગાઉ ટોકન તો દઈ દીધું છે, ખાલી લેવાનું જ છે. તો જોઈએ કયું ગેમિંગ, કયું લેપટોપ છે, તમને આગળ બતાવું થોડોક. તો ચાલો અંદર જઈએ. હવે આવું કંઈક લેપટોપ છે ભાઈનું, ટફ ગેમિંગ. અનબોક્સિંગ અહીં કરવાનું છે, અહીં જ કરવાનું છે ને? હા, તો ભાઈ ચાલો અનબોક્સિંગ કરી નાખીએ, કરી નાખો. અરે એવું છે, હા વાંધો નહીં. મિત્રો, અત્યારે આવી ગયો તો ફોન જોવા માટે વિવોનો, તો ફોલ્ડ એક્સ મળી ગયો છે. તો જોઈએ બીજીએમઆઈ ટેસ્ટ કરીએ કેવું છે આનું. આઈપેડ જેવી થોડી ફિલિંગ આવશે. અને આ ભાઈ મારો ફાઈનો છોકરો સામે બિલિંગ કરાવે છે અને હું અહીંયા ટેસ્ટિંગ કરું છું ગેમિંગ કેવું છે. તો 120 FPS નો સપોર્ટ છે આમાં એમ કે છે, બાકી ખબર નહીં હવે જોઈ કેવી છે. તો મિત્રો, ફાઇનલી બિલિંગ કરી નાખ્યું છે, કોંગ્રેચ્યુલેશન્સ. તો હવે અનબોક્સિંગનો ટાઈમિંગ છે, તમે થોડીક રાહ જોજો. એટલે ભાઈ કરે છે અનબોક્સિંગ. શું રહી દે છે? આડું કરી નાખ, નકર બોલો. હા, અરે, અહીંથી તો ઉપર ઉપર બહાર કાઢી લે અને ખોખું બંધ કરી દે. બસ, અડાડ દે. MS office અત્યારે જ નાખી દેશું. અરે, ચહેરો તો મારે તો. ચલો, શ્રી ગણેશાય નમઃ. બેટરી નહીં હોય.
ખાલી જોઈ લ્યો તમે.
ભાઈ, 17 ઇંચ વાળી સ્ક્રીન યુઝ કરેલી છે ને, એટલે આ લેપટોપ થોડુંક નાનું. સ્પેસિફિકેશન તો સરખી છે, કારણ કે આસુસના ઓલમોસ્ટ લેપટોપ બધા સરખા જ આવે છે એમ જોવા જઈને તો. બાકી પોર્ટ્સ ને એવું દેખાડી દે થોડુંક. આ રહ્યા છે, બે યુએસબી છે, એક HDMI છે અને ઇથરનેટ પોર્ટ છે. આ છે ચાર્જિંગ પોર્ટ, ટાઈપ સીનો પોર્ટ અને 3.5 એમએમનો જેક. આ સાઈડ છે ટાઈપ, એક યુએસબી 3.0 હશે કદાચ, કા 4 હશે.
એક ટાઈપ સી બી છે.
આ છે લોક, કીન લોક એવું કંઈક કહેવાય છે આને, બહુ ખબર નથી શું કહેવાય. તો આ ભાઈ ચાર્જિંગ કાઢે છે. અહીંયા તો આમ તો ઘણા બધા લેપટોપ છે. તો આની સ્પેસિફિકેશન્સ તમને થોડી વારમાં બતાવું, અંદરની શું છે. ફાઇનલી લેપટોપ સ્ટાર્ટ થઈ ગયું છે. તો અહીંયા થોડીક સ્પેસિફિકેશન્સ લખી છે આની. ડ્યુઅલ ફેન છે, બે એસએસડીના સ્લોટ છે, DDR5 RAM છે 48 મેગાહર્ટ્ઝની, પછી two way AI noise cancellation mic છે. કેમેરો તો આનો 720p હોય છે પણ. અને આ બધું શું છે? આ મિલિટરી ગ્રેડ સર્ટિફિકેટ, જો કે એસુસના ઓલમોસ્ટ લેપટોપમાં બધે આવે જ છે. અને 144 હર્ટ્ઝની રિફ્રેશ રેટ એડપ્ટિવ સિંક સાથે. અને આ છે આસુસનો સપોર્ટ અને MS office એ લખેલું છે, વિથ ઇન્ક્લુડ આવે છે એમ. તો અત્યારે સેટઅપ ચાલુ છે. US English, વાઈફાઈનો પાસવર્ડ નાખવાનો કે છે. હા, લેપટોપ ફાઇનલી ચાલુ. વાંધો નહીં, ચાલુ રાખો.
મિત્રો, અત્યારે આવ્યા છે લેવા 17 પ્રો મેક્સ. કેટલા, 1 TB હશે કદાચ. બાકી છે તો આઈફોન જ, તે સેમ જ છે, એટલું બધું કાંઈ ફેર નથી. ઓરેન્જ કલર અને આ છે 17 પ્રો. લેવો છે?
એક લેપટોપ આવી ગયું.
લેપટોપ ફાઇનલ કરી દીધું છે. અત્યારે અપડેટમાં મૂક્યું છે. અપડેટ થતાં કદાચ 3થી 4 કલાક થાય એમ કહે છે ભાઈ. તો હવે અમે જઈએ છીએ હિમાલય મોલમાં, કારણ કે અહીંયા આવી છે તો એટલા ટૂં બાકી રાખવું પછી. તો ચાલો જઈએ ફટાફટ. મિત્રો, હિમાલયા પહોંચી ગયા છીએ. રસ્તામાં એક ભાઈ કે તમે મારા ગામમાં આવ્યા હતા ને? મેં કીધું ભાઈ, હું હજુ સુરતથી આવ્યો એના 2 દિવસ નથી થયા હજી. તો ભાઈ બધું આ તો માઇક જોઈને કહેતા હશે કદાચ, માઇક લગાડેલું છે ને એટલે. બાકી જોઈએ હિમાલયમાં શું નવું છે. તો એસા કુછ હે મોલ હિમાલયા કા. આપણા સુરતનો શું કહેવાય, વેસુમાં જે મોલ છે એ અને અહીંનો હિમાલયા ફેમસમાં. બાકી સામે મસાજર ચેરની.
તારે બેગ લેવું છે ને?
હા,
ઉપર આવી ગયું.
ઉપર ફરી લાગી પછી નીચે જાય. રિલાયન્સ ટ્રેડ અને ગિફ્ટ શોપ ને એવું બધું છે. હવે તો રિલાયન્સ ટ્રેડમાં અંદર આવી ગયા છીએ કપડાં લેવા માટે. લેવાના નથી પણ જોઈએ કે સારું લાગશે તો લેશું.
કન્ટેન્ટ.
કન્ટેન્ટ એ છે, હા, મારા માટે કન્ટેન્ટ છે. બાકી હોડી ગોતીએ છીએ, હોડી મળી જાય ને તો જોઈએ હવે, મળી જાય તો. રિલાયન્સ સ્માર્ટ સ્ટોરમાં આવ્યા છીએ. હવે અહીંયા ગોતવાનું છે, અમારે લેવું છે લેપટોપ બેગ. હવે ગોતવાનું છે, છે કે નહીં એમ. અહીંયા તો જો કે મળી જાય. આ સાઈડ તો એકલા કપડા કપડા જ છે. કપડા લેવા નથી તો કપડા કપડા જ દેખાય છે એકલા. અહીંયા લે. બાકી નાસ્તો બાસ્તો છે અને સામે બેગ દેખાય છે. ઓહો, હવે સોન પાપડીનો સ્ટોલ છે આખો. સોન પાપડીની દુકાન હોય એવું લાગે છે. જાઓ ને એકલી. બાકી આવું બધું છે. કલેક્શન તો અહીં સારું છે કપડાનું, પણ નથી આપણે લેવાનું. ટાઇટનની ઘડિયાળ, આ તે બધું દેખાય છે. તો આવડો પંખો નખાવી દેવો છે ઓફિસમાં, કેમ લાગે છે? હા મિત્રો, ફાઇનલી અત્યારે ફઈના ઘરે પહોંચી ગયા છીએ અને બસ જમવાનું બાકી છે. જમીન પાછું સીધું નીકળી જવાનું છે. તો બતાવું તમને આગળ કઈ રીતે છે. મિત્રો, અત્યારે હું આવ્યો છું મારા બીજા ફઈના ઘરે, સોમ પાર્ક જે સોસાયટી છે ત્યાં, મારા ફઈના છોકરા સાથે. તો એને મળી પછી અમે જઈશું પાછા ક્રોમાના મોલ, કારણ કે અમારું લેપટોપ હજી અપડેટમાં આપ્યું છે. તો ઘરનો વિડીયો તો નહીં બનાવું, કારણ કે એને થોડું વિયર્ડ લાગશે એટલા માટે. તો ચાલો, હું ફટાફટ જાઉં છું ત્યાં. મિત્રો, again back to Croma, final delivery લેવા માટે. તો જોઈએ હવે સીધી લેપટોપની Z+ security. મિત્રો, ફાઇનલી લેપટોપ અપડેટ તો થઈ ગયું છે, લઈને જવાનું છે હવે ભાઈ આવે પછી. મિત્રો, ફાઇનલી લેપટોપ મળી ગયું છે અપડેટ થઈને. તો ઘરે જઈએ છીએ, પછી ઘરે જઈને અનબોક્સિંગ કરીએ ફરીથી. તો અત્યારે આવ્યો છું ભાવનગરના બસ સ્ટેશને, કારણ કે હવે જાઉં છું પાછો ઘરે કુંભણ. તો ચાલો, તો પહેલાં પૂછવા જવાનું છે કે બસ છે કે નહીં. હા મિત્રો, બસ તો 8 વાગ્યાની છે, પણ મારે જવાનું છે જલ્દી, એટલે કારણ કે હજુ 6:30 વાગ્યા, 2 કલાક ટાઈમ પાસ કરવો કરતાં પ્રાઇવેટમાં હોય જાવ. તો ગોતું છો પ્રાઇવેટનું, અહીંથી કંઈક મળી જાય એમ હોય તો. મિત્રો, જેમ તેમ કરીને સિહોર તો પહોંચી ગયો છું, રિક્ષામાં પહોંચ્યો, પણ હવે અહીંથી સિહોરથી ગોતવાનું છે શું મળશે એમ. તો જોઈએ હવે. બસ સ્ટેશને છું, પણ બસ તો એક છે નહીં, એટલે ગોતવાની છે આપણે અહીંથી જવા માટે કંઈક. આવું કંઈક છે સિહોરનું બસ સ્ટેશન, જ્યાં એક પણ બસ નથી. તો જોવાનું છે કઈ રીતે જાવ. મિત્રો, સામે જે દેખાય છે તે માતાજી, ટૂંકમાં શિહોરી માતાજીનું મંદિર છે ખોડિયારમાંનું. તો અહીંથી તમે દર્શન કરાવું છું, કરી લેજો. મિત્રો, બસ તો કાં આવે એવું લાગતું નથી. હવે જોઈએ છે, આગળ જાઉં છું, આગળ કંઈક વાહન મળી જાય તો. અહીંથી ઘોડીઢાળ જવાનું છે મારે પાછું. તો મિત્રો, ફાઇનલ અત્યારે પહોંચી ગયો છું ઘોડીઢાળથી મારા ઘર બાજુ. આ મારા ગામનો ગેટ છે, દેખાય છે ને અંધારાનું. તો જ્યારે પણ તમે ભાવનગરથી ગમે ત્યાં જતા હો તો પોતાની ગાડી લઈને જાજો, કારણ કે અત્યારે તો રિક્ષાવાળા અને ઇકોવાળા એટલા પૈસા લે છે ને, સુરતવાળા એમ સ્પેશિયલી એ લોકો એમ સમજે છે કે સુરતવાળા આવ્યા છે એટલે ડબલ લે, પણ ખરેખર બહુ લૂંટ્યા છે એમ કહું ને તોય હાલે, કારણ કે જેના 10 રૂપિયા થતા એના 30-30 રૂપિયા લે છે. એના કરતાં ભાઈ તમે પોતાની ગાડી લઈને જ આવો. તો અત્યારે ફાઇનલ હું જાઉં છું ઘરે, કારણ કે અત્યારે હું જઈને પાછો વિડીયો એડિટ કરીશ. તો આ વ્લોગને હું અહીંયા જ એન્ડ કરું છું. તો વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ.